માંડવીના મોટા લાયજાથી ભાડા જતા રસ્તા ઉપર દારૂ પકડાયો.
માંડવી તાલુકાના મોટા લાયજા અને ભાડા ગામ તરફ જતા રસ્તા પાસે રોડ પર વિદેશી દારૂની બોટલો ગેરકાયદેસર રીતે વેચાણ અર્થે આરોપીઓ પાસે છે એવી બાતમી માંડવી પોલીસને મળતા પોલીસે અંગ્રેજી દારૂની બોટલો સાથે ચાર આરોપીઓને દબોચી લીધા હતા. માંડવી પોલીસમાંથી મળતી વિગતો મુજબ માંડવીના મોટા લાયજા અને ભાડા ગામ વચ્ચે નરેશ કલ્યાણજી મહેશ્વરી ઉંમર વરસ એકવીસ, રહેવાસી ગોકુલવાસ માંડવી, અક્ષય વાલજીભાઈ મહેશ્વરી ઉંમર વરસ એકવીસ, રહેવાસી ગોકુલવાસ માંડવી, વિસનજી ઉર્ફે વસંત ઉર્ફે લેગો ધનજી મહેશ્વરી ઉંમર વરસ વીસ, રહેવાસી મોટા લાયજા, તાલુકો માંડવી, નારણ દેપાર મહેશ્વરી ઉંમર વરસ ત્રીસ, રહેવાસી મોટા લાયજા. આરોપીઓ ભારતીય બનાવટની પરપ્રાંતીય વિદેશી દારૂની એપિસોડ ક્લાસિક વિસ્કીની સાતસો પચાસ એમએલની કાચની સીલબંધ બોટલો નંગ દસ, જેની કિંમત રૂપિયા ચાર હજાર તથા મોટરસાયકલ નંબર જી જે બાર ડી એલ પાસઠ બાર કિંમત રૂપિયા વીસ હજાર એમ કુલ રૂપિયા ચોવીસ હજારનો મુદ્દામાલ સાથે હેરાફેરી કરી એકબીજાને મદદગારી કરી હોવાથી પોલીસે રેડ દરમિયાન ચારેય આરોપીઓને પકડ્યા છે. જ્યારે રામદેવા ગઢવી અને ખેંગા દેવા ગઢવી રહેવાસી બંને મોટા લાયજા હાજર ન હોય તેમની વિરુદ્ધ ગુનો નોંધીને વિવિધ કલમો તળે કાર્યવાહી કરીને પીએસઓ રુદ્રસિંહ એમ જાડેજાએ ફરિયાદ નોંધાવતા એએસઆઈ રાજેન્દ્રસિંહ નારુભા જાડેજા માંડવી પોલીસ વધુ તપાસ ચલાવી રહ્યા છે. માંડવી પોલીસના પીઆઈ જલુ સાહેબની ધાક બેસાડતી કામગીરીથી બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. પીઆઈએ વધુમાં જણાવ્યું હતું કે કોઈ દારૂ વેચતો હોય કે ખરીદતો હોય તેવું જાણ થાય તો માંડવી પોલીસમાં જાણ કરવી, જેનાથી પોલીસ કડક કાર્યવાહી કરશે એમ જણાવ્યું હતું. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.